જય શ્રી કૃષ્ણ. સવારના 7 વાગ્યા છે અને ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. નામી એવું કોરાસું 4-5 દિવસથી હતું ને તે એવું નેદવાનું કામ થઈ ગયું, ધારી હાથી હાલી ગયું અને સવારના પોરમાંથી આજ વરસાદ, આજ હતું થોડુંક નેદવાનું હતું ને નેદવા જવું હતું ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો અને નામી કામ કરી લીધું. સવારે ભેંસ દોઈ લીધી ને પાણીમાં બાંધી ચરો નાખી લીધો ને વાહિંદા કરવા ચાલુ કર્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. બસ કઠણ થઈને વાહિંદાના કરી લીધા ને ભલે ભીંજાઈ જાઉં પણ વાહિંદાના કરી લેવા. એ વાહિંદા કરી લીધા ને તો આખી ભીંજાઈ ગઈ. અને જો આ નામી ધીમી ધીમી ધારે છે ને ચાલુ હે, આમ ખાડા ખબૂચિયા છપછપવા માંડ્યા અને નેવા નામી હાલે ને 15-20 મિનિટ થઈ ગઈ વરસાદ ચાલુ છે એને. બાકી જો હંજવારીને પોતાનું કામ કરવાનું બાકી છે અને ઉઠાડવા તો આંગળી ચાલો નેદવા જાવું તો વરસાદ ચાલુ થઈ ગયો ને વાહિંદા કરીને આવીને ઉઠાડવા તો તે ચાલો બપોર સુધી થાય ને બપોર આવીને શાક રોટલાને બનાવી એટલે હું ને મા ને બાપુ, જો બાપુ ફોનમાં વાત કરે, મા સવારમાં પોરમાંથી ભજન આવે જોઈ. હું વરસાદ વરસતો હોય તો ત્યાં કંઈ કામ જ નમરે, વાડીએ જવું હોય તો સવારમાંથી ભીડા ભીડી હોય અને પલકને એના બાપુ બે હુતા હે તે આંગળી કહીએ ને કે વરસાદ વરસે થાય તો હુવા દેજે ભલે વરસતો હોય, નકર કાલ બાપુ ધારીએ ઓલો ભાદરે જોવા ગયા હતા, ત્યાં હાથી હાલે એમ હતું નહીં, ધારી નવા પડામાં હાથી હાલે એમ હતું નહીં, આ નેદવા જવું હતું તો વરસાદ આવી ગયો. હવે ભલે વરહે વરહે એને તો કંઈ આડા આસ્તા ના દેવાય.
રામ રામ, કેમ છો બધા? સવારના 8 વાગ્યા હે અને વિડીયો તો આની ચાલુ કરી દીધો તો મેં વરહે હે 7 વાગ્યાનો વરહે જો આટલો આટલો ફરિયામાં ટૂંકમાં પાણી છે ને વયા જાય ધીરે ધીરે, આટલો આટલો વરહે. નામી હમણાં 4-5 દી 5 દી ખરાર નામી રહી અને કાલ આપણે એમ તો દવાનું કામ ને એ નામી થઈ ગયું, નકર આ આટલો આવત તોય હવે કામ બધું બંધ થઈ જાય. અને અમારે એટલો તો ઘણો થઈ ગયો હવે, કારણ કે આગલો મેં અવળો હે એટલે થોડા ઘણા છાંટા આવે ને તોય ઘણા થઈ રહ્યા, પણ નામી 5 દી વરા પ્રાયમાં કામ ખેડૂત ઘણા નીકળી ગયા. તો હાથીડા નથી આવેલા, બાકી નેદ ને દવા ને એવું થઈ ગયું હે. હવે આજ સવારનો ચાલુ થઈ ગયો, હવે કેવો આવે. બાકી કાલના વિડીયોમાં કોમેન્ટ હતા, આમ ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ વરસાદ આવી ગયો છે, ટૂંકમાં બનાસકાંઠામાં એમણે કોમેન્ટ હતા એમનો વરસાદ સારો હે, સારો અહીંયા પૂગી આવ્યો હોય તો અમારે તમારે હારો વરી પાછો પૂગી આવ્યો. જોઈએ હવે આજ કેટલોક વરસે, બાકી અટાણે કામ બંધ થઈ જાય ને આટલો આવ્યો હે અને હજી ચાલુ હે, ધીરે ધીરે વરહે હે.
જય શ્રી કૃષ્ણ. વાગ્યા જો 9 અને મારે જવું ભણવા. હું તો તૈયાર થઈ ગઈ હોઉં ના મેં અટાણ મેં આવી ગયો તો થોડો ઘણો. અને જો બધા બેઠા હે.
બેનને જવું છે હવે ભણવા.
હા.
મને કે બાપુજીને બધે મૂકી જાવ, મેં હાલો મૂકી જાય બેન.
આજ બાપુને વળી બપોર સુધીનો રિસર્ચ છે, સવારમાં આવી ગયો વાલીડો.
ઓહો, બપોર સુધી નહીં, હવે સાંજ સુધી લઈ
હવે હાંજ સુધીનો આજે ને રિસર્ચ. હા.
હાલો જાવું ને.
હાલો. કે બે આવી તો કે મજા આવે, રિસર્ચ પડી જાય ઘરે ઉયા જાઉં નામ બાપુના જ ઉઠા ફેરે રિસર્ચ.
સવારમાં જ પડી ગયા. હાલો, મેં તો બંધ થઈ ગયો ઘડીક વાર વાયરો, 2 કલાક ધીરો ધીરો પાછું ખાલું દઈ દીધું. હોય જાવું તો આજ વાડીએ નેદવા થોડોક બાકી હતું એ પણ સવારમાં જ મેં આવી ગયો એટલે આખા દીનું હોક થઈ ગયું. હવે આજ ટૂંકમાં રજા જેવું. આને જો હાલે છે બહેણી ધોવાનું,
કે નવરા હોય તો કંઈક નવીન કામ થઈ જાય ને, બહેણી બીજું નવીન કામ હાટું થઈ ને આથણા અવાજ ખવાઈ ગયા, થઈ ગયા. હવે બહેણી વિસરી જ મૂકી દઈ, પરવા કેરીયું કાચી આવીએ તો પછી પાછા બનાવીએ. આજ ફર હે ને આથણા થોડાક ઓછા બન્યા હતા અને બન્યા તો બહુ રૂપારા ને એટલે ખવાણાય હાવ હાથને વારે બહુ જ ખવાઈ ગયા.
ખવાઈ ગયા વેલે.
એટલે હવે અટાણે તો કેરીઓ જડે નહીં હોય, આથણા તૈયાર જડે, આથણાની તૈયાર બરણી હજી કાયમ જડે, આપણા ઘરના ખવાઈ ગયા, બરણી વિસરી નાખી કામ થાય એક. સવારમાંથી તો નામી વરસાદ વરસતો હતો, પણ પાછું આગળી નામી કોરાઠું થઈ ગયું હે, બંધ થઈ ગયું હાવ. આમ જો કે પવન કે કંઈ હે નહીં, એને આવવું હોય તો કંઈ વાર ના લાગે, પણ અટાણે તો નામી કોરાઠું હોય. આમનામ કોરાઠું હોય ને તો કદાચ બપોર કઈને નીતવા જવા હે. અને અટાણે તો હે ને શાક રોટલાની તૈયારી હાલે હે. અને અમારે અહીંયા મરચી છે ને એમાં નામી
મરચા ઉતારવા જવા લાગે,
મરચાં ઉતારવા જવા, એમાં આ કાયમ નામી સંભારો થાય ને શાકમાં નાખવા જેવડા એટલા મરચાં થઈ ગયા.
મરચાં થઈ ગયા વઘારવા જેવું.
હાલો હું તમને દેખાડી, અસલ કૂણા કૂણા અટાણે હે ને એવા રૂપારો સ્વાદ આવે અને બહુ તીખાય નહીં, હાવ મોરાય નહીં, એટલે મરચાં બહુ જ અસલ થઈ ગયા ને કાયમ ઘર પૂરતા ત્યાં ઉતરે હે. હાલો ઉતારી આવી, પછી રસોઈમાં બનાવવાની મરચાં વઘારી અને ઓરો અને રોટલા. કાકરી નામી કોરી થઈ ગઈ છે, પણ હું આ વાડામાં ખાડા ખબોચિયા હજી ભર્યા છે. આમાં તો જો હેવારી ગયું હાવ પાણી. અને ભેહું હમણાં તો હાવ થોડી બે જ એક જ મેં મરચાં આ વાડામાં હે, આપણે બીજો વાડો નવો કઈ દી.
વાઢિયું નામી જોઈએ આપણે તે દી વાવ્યું હતું ને અવળું અવળું થઈ ગયું હે. આગળ તો ધીમું ધીમું વધે, પછી બહુ એકલઠું વધે. આમાં હે ને ડોકી મયડો આવી ગયો. જો આ ટૂંકમાં આ કોર નવો હોય ને એ હુકાતો જાય. જો હરી એની કંઈક દવા હોય, બાપુ કહેતા હતા દેહી દવા હોય.
હવે ડોકી ભાઈ,
હા, ડોક મયડાઈ જાય કા, એટલે ડોકી મયડો.
હવે ડોક મેળાઈ ગયો, ડોકી ગયો.
હા, ને આ મરચાં આપણે જો જોતા આમાં આ છોટામાં કઈ નથી ને કવડા મરચાં હે.
બધેમાં થાય હવે.
મરચાં હવે બધેમાં હે.
3 વાગ્યા હે અને ચા બને છે. વાહ, અને કાળોનું અધૂરું રહી ગયું 10-12 વખડા એ વરાપ નામે રહે તે પછી.
ગોપાલ તો આમ કઈ નક્કી નતું થઈ જતું, છાંટા કે વરસાદ નાખે તો નથી જવું, તો નામી કોરાઠું ચાલતું
પણ વરાપ નામી હે એટલે 10-12 વખડા હે નેદાઈ જાય તો એક કામ થાય. આમ તો વાદળા ઉપર જ છે, આમ તો કંઈ નક્કી નથી,
એવું ખરું છે. તો ધીમી
પણ જાય ખરા હાથી એ નેદાનું. એ અમે વાડીએ પૂગી આવ્યા, પણ અમારે મોર મેં પૂગી આવ્યો. જો માંડવીમાં પાણી ભર્યું, આવ્યા થાય નેદવા. કેમ પાણી ભર્યું માથે પાંદડા માથે. અને કે સવારના વરસાદે ઘણો હોય, વતરા વતર જેવો વરસાદ છે. હાલો હવે એ પાણી તો ભર્યું છે, પણ હવે નેદવા આવ્યા હોય એટલે નેદીને જ જાહું. અને નડે નહીં એટલો તો છે નહીં, વળી નડે એમ હોય તો માણસ વયું દઈએ. માંડવી વનક પકડી ગયો એકદમ. ચાલ્યો કારી વાદર હે ને ભાઈ, કાલ દવાનું ને હાથીનું કામ થઈ ગયું આપણે સોલિડ.
એ કામ જોરદાર કામ થઈ ગયું. હવે એ જોરદાર થઈ ગયું.
ભટકવાને હવે જાજી વાર નથી ને, તો કાલ ના વધવાની દવા છાંટી અહીંયા ભટકી ગઈ જતા. આ ભથાણા અહીંયા બધા ભટકી ગયા, કવડી થઈ ગઈ.
તો વધારે વડી લાગે કાલ તો.
કાલ હાથી આવેલો હતો ને ભેરી કરી મૂકી હતી હારું. આ નિશાની હે ને એ લેવાનું હે કે? હાલો અમારે વખેડા 10-12 હે વાં સુધી કેદીનો ને દાલે ને,
આજ પાંચમો દી
એટલે તો કહું ને. હાલો મંડી નેદવા. હાલો અમે હે ને બીજી ઉથલ વરી હઈ ને મેં ચાલુ પલરી ગયા.
થઈ ગયો નામી, આ પાણી ખાલી ભીંજાઈ ગયા. હા, અમે કહેવાય પૂછતો નથી પાણી
નેદીને જાઉં મૂકવું નથી જતા આમ ગામમાં તે વરે.
એકદમ ઘાટું થઈ ગયું ને હે.
પગલામાં પાણી ચકચકવા માંડ્યું.
હા, અહીંયા પગલે પાણી ચકચકે પાંચા ચડાવી લીધા. છેલ્લી બાકી પાંચા વારીને પણ નેદીને જવું હોય, મૂકવું નથી. હાલો, હવે તો વખેડા 5-6 રહ્યા.
દેખાય એમ ગયણા વખડા હે એટલે નથી મૂકવું, નકર તો વળી
હા, ભલે પલરી જાય પણ નેદીને જવું હોય. ચાલુ મેં હો, પણ નેદવાનું પૂરું કર્યું આપણે.
કામ પૂરું કમ્પ્લીટ કરી લીધું.
હા, પલરી ગયા હે, પણ
ધક્કો તો વસૂલ કરવો ને હવે લુગડા રૂમે પડ્યા, રૂમે પડી ગયા.
માંડવીમાં પાણી ભર્યું હે. આપણે ધક્કો વસૂલ થઈ ગયો, નેદવાનો તો એ કમ્પ્લેન નેદાઈ ગયું.
નેતાનું કમ્પ્લીટ થઈ ગયું.
નજી છાંટા ચાલુ જ છે જો. વરી રેડું આવે, વરી ઘડી ખાલું પડી ગયું, વરી આવે, વરી ખાલું પડી જાય. હાલો, અમારે હવે થઈ ગયું, 5:15 થયા.
આગળ ભેં ચારનો ટાઈમ થઈ ગયો. આજ મારે ભેંસનો ટાઈમ નથી થયો.
ના ચાલો હજી વાર એમ તો અમે ભરાણા હાવ લબડ થબડ ગારા વાળા. ચંપલ તો હાલે એમ નહોતો, ચંપલ તો ઉતાર નાખ્યા.
ચંપલ લોહરે બહુ.
માંડવી જતા મેં આવ્યો, વજનથી ભૂટકી ગઈ, વજનથી ભૂટકી ગઈ.
આમ બે સાઈડ
ને બાકી રે ને કાલ હાથી આવેલું હતું ને, તે હાથી હાલે એટલે બલ્લો હાલે એટલે બે ભેરી કરી દઈએ આમ ઉહેડીને.
એટલે કાલ વધારે જગા દેખાય પાટલામાં. આજ
કાલ વધારે જગા દેખાતી હતી. હા, હવે હે ને આમાં એકવાર કદાચ વરાપ રહે ને તો રેમાની હાલી, બાકી મેં વરસીએ ના એલી જામી 8-10 દીની તો રેમાની નહીં હાલે. આપણે કાલ દવા છાંટી હતી, દવાનું રિઝલ્ટ આવી ગયું છે. ઈર ટૂંકમાં હજી મરી નથી, પણ ઘવાય ને બધી હે ને હેઠી રખડે. ઈરનો કાયદો થાય, ટૂંકમાં દવા લાગી ગઈ હોય ને એટલે બધી હેઠી પડી જાય. કામ ઝાપટ મારો ને તોય પડી જાય ને ઓલી તમે ગમે એવી ઝાપટ મારો ને તોય માંડવીમાં ખરે નહીં, એટલે બધી ઘવાય ને હેઠી પડી ગઈ. જોકે એટલી બધી કંઈ હે નહીં, પારવી પારવી હે, પણ ટૂંકમાં રિઝલ્ટ આવી જાય, એનો વાંધો નહીં આવે. ઓલા ખૂણામાં એક પંપ છાંટવાનો હોય હજી, કાલ ઓલા ગારામાં રહી ગયો તો એ, પણ હવે એ થોડુંક ખાલું પડીએ ને તો કાલ કે ગમે ત્યાં છાંટી જાય. હું
ધારીએ જે આમનો રેજ વયો જાય છે ત્યાંથી.
હા, મારા વેચના વયા જાય હે.
હા,
અને બાકી કંઈક આજનું તાજું પાણી માર્ગમાં થઈ ગયું છે. ખાડા ખડબા આવતા હોય જો.
આ ઓકરો હે ને એટલે વધારે અહીંથી જો અહીંથી પછી ઓછું હોય પાણી. અહીંથી આમણું મળી ગયું જો.
હા, આ આજનું તાજું પાણી
આ તાજું આ વયું જાય છે.
કાલ એ માર્ગ તો રેતના તો બધા વયા જ જાય.
હા, પાછી આ બે વાહુની જમીન હોય ઊંચાણમાં હોય, પછી એનું ડોચ ઉતરે રાખે આમ મારે હામો જો રેડા રેડા અને ઉપર ઉપર તડકો થાય અને આમ હેઠું રેડ ઉપડે છે.
દોઢ ઉતરે, તડકો થાય, ઓમ તડકો થાય ને આમ જતા.
દાદા ને હમણાંમાં બે હે ને અહીંયા રામાયણ જોઈએ, રામાયણ કે મહાભારત જોઈએ. અને બાપુની વાડીએ ગયા હતા તે અટાણે પધરાઈને આવ્યા હે. થોડા ઘણા છાંટા આવ્યા હતા હજી. હવે હે ને બાપુ નાસ્તો હાલે.
નાસ્તો હાલે, મગની દાળ હાલો ખાવી હોય તો.
હા, માં હાંજે બાપુને શું કરે?
હા, મારે પેન્ટ બાંધવાનું હતું ને, ખીચો તૂટી ગયો, લગતી પાકેટ પડી ગઈ હતી.
રેડી તો ખરી ને પછી.
એટલે ખબર પડી ગઈ હતી પરબારે. એટલે
અને હવે 6 જેવું થાય કામ બાપુ? 6 વાગ્યા ને હવે? હવે 6 વાગ્યા હે. અને બાપુની જો હું તમને દેખાડું. હાય.
ભેંસ દોવાની તૈયારી થાય છે. તો ધુવાડીએ માન લઈ ગયો, એટલો ભેજ બેસી ગયો. ધુવાડી હોય થોડીક તો માખી ઓછી આવે. હું તો કંઈક કંઈક બહુ આવે ને ધુવાડી દાદ નથી દેતી હો.
વાડી નહીં દાદના
પણ થોડોક ફેર પડે ધુવાડી હોય ને તો.
ધીરે પડી જાય છે.
ઓગઠ પછી કામ આવે ધુવાડી કરવા. જો ડમરી ચડાવી હે. ધૂપ દેવા હાલે જો માને ને બાપુ બે ને આજ બે ભેગા થઈ ગયા ન કરે ને.
બે ભેગા થઈ ગયા તાર બાપાને કાયમ મોર થવા દઉં જરાક, પણ મારે આજમાં સાણું લાગી ગયું છે હાવ.
વાહ મોરા. વડામાં જોઈએ ટીવી. વડામાં કેતી ના ઉમતા ઘેર આવે પણ બ્લોકમાં જ આવ્યા. મહાભારત વયું ગયું વડામાં વહેલું આવતું. એ વહેલું આવતું તો મહાભારત મારા બાપુ જોતા હતા.
હા, ઓલા આવ્યું હનુમાન.
હા, એ બીજું આવતું હે વડામાં બીજું કઈ ના આવડે. એમ કે ધાર્મિક લઈ દે, પલક ને કહીએ ધાર્મિક લઈ દે કંઈક નહીં.
લાવે ટીવી જોયા.
હમણાં હે ને મેં બહુ આવ્યો ને તે અમારે જરાક ચૂલો માંદો પડી ગયો.
ચૂલામાં હે ને ભેજ કરી ગયો, લપક ઝપક લપક અને બતાવવા લઈ ગયા હતા ને ઓલો ફર આવી રીતનું થતું હતું તો એને એમ કહ્યું તો એ કે તડકો દેજો ને, કે તડકાને હુકવજો ને એટલે રેડી થઈ જાય.
ઊંઘ ચાલુ હે પણ લપઝપ લપઝપ થયા જ રાખે. એટલે આમાં ઈ જ થઈ જાય, તડકો નીકળે ને હુકાય તો થઈ જાય.
અને ઓલે પર તડકો નીકળ્યો ને હુકાણો ને ત્યારે રેડી થઈ ગયું. તો પાછો વરસાદ આવ્યો ને ત્યારે એનો ખોટકાઈ ગયો હોય. હવે તડકો નીકળે નકર હુકાય, હવે પાછો લઈ જાય.
તે દીનો તડકો નીકળ્યો નથી એટલે હુકાય નહીં. ત્યાં લઈ જાય હીટર બીટર મારી. એટલે જરાક હે ને દવાખાને જરાક બતાવતા હું પ્રોબ્લેમ છે એ.
ગેસ ચાલુ કરીને માથે રાખવો જોઈએ.
ચૂલાને હે ને દવાખાને લઈ આવ્યો હો.
ચૂલા કેમ?
ઇલેક્ટ્રિક ચૂલો
તો બી ગઈ દવાખાને કઈ
અને દાખલ રાખવો જોઈએ એકાદો.
જોઈએ તો કે ચેક કર્યું
ના, હું ભેજ જ છે, બીજું કઈ નથી. ભેજ ગઈ હે જરાક સાફ સફાઈ
તો એમ નહીં, જો એ ભેજ કે સુરેશ દાદા આવતા નથી તો કેમ ઉડાડી ભેજ.
એ પેટ્રોલનું મારું પોતું કરી અને સાફ કરી.
એ તો આપણે લે.
આપણે ખોલતા ના આવડે એ બધું, ક્યાં સર્કિટ ને પછી ચેક કરીએ પાવરમાં ક્યાંય વાંધો હે કે નહીં એમ.
હા, મને આવડે.
એટલે એટલે દાખલ રાખવો પડ્યો. અને પંખાનો અવાજ આવતો હોય, પંખો ચાલુ હોય એટલે અમારો થોડો ઓછો આવતો હોય.
હા,
રસોડામાં હોય તો તમારે કોમેન્ટ આવતો હોય કે એને અવાજ ઓછો આવે, પડઘા વધારે પડે રસોડામાં, એટલે એને હિસાબે થોડોક અવાજ ઓછો આવતો હોય. બાકી માઇક તો છે, માઇકનો અમે ઉપયોગ ઓછો કરીએ હે. માઇક ટૂંકમાં હે ને બાર વિડીયો બનાવો ને પવન હોય ને થોડો થોડો, તો ગાયનું હોય ને માઇક વધારે પવન કેચઅપ કરે, ગાયનું વધારે પવનને પકડે.
ધર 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 થતું.
ને આ રોગા ફોનમાં હોય ને ટૂંકમાં પવનને કાપે વધારે, એમ બહારલો અવાજ થોડોક ઓછો પકડે ફોન ડાયરેક્ટ હોય ને તો.
પાછું ઓલા છેલ્લા વાળામાં કઈ કરતા હોય ને વિડીયો લેવો હોય તો વાથી ધૂળીને આવવું પડે માયક લેવા. પછી માયક લઈ આવી, પછી કરી બધું સેટિંગ કરી, પછી માયક
હું વાતચીત હાલે કેવાની?
માયક અવાજ ને અવાજ રસોડા હોય ને અવાજ એમ કહું પડઘા પડે ને એટલે ઓછો આવે, ઓછો આવે.
પંખો નો પંખો પડઘા પડે.
અને બાકી અમારે બધા જરાક બોલવાના એવા ધીરા હે, પડે હાથે ન બોલીએ એટલે
ધીરા હે.
મને હે ને ફોનમાં આ વિડીયામાં વાત જે કરતી હોય ને તે આ મને એમ કે ઊંચું બોલ ઊંચું બોલ, પણ મેં કઈ આમ આપણી રેગ્યુલર વાત કરતા હોય એમ કરી હકી, કઈ રાડું તો ના દઈ હકી ને દઈ હકી, રાડું પડી સારું લાગે.
એ થોડોક અવાજ ઓછો આવે.
હવે અટાણે જ છે, હું તમે આમ આમ બોલું આમ બોલું તો કેવું લાગે? આપણે રેગ્યુલર બોલતા હોય
એમાં હું વડે હારે બોલતી જો જે ખાતા હોય ને તે ભાઈ આમ ભાઈ એમ
પલક વડે હારે બોલે
અવાજ.
રડતા, એટલે ટીવી હાલતી હોય ને ન્યાય સંભળાય.
હા,
અહીંયા સાંભળી જાય. અને આ સાચી ને જો ભાઈનો યાદ આવ્યો ને, ભાઈનો ફોન આવ્યો હતો કાલ, ફોન આવ્યો હતો કાલ.
એટલે હવે છે ને કાલ ફોન આવ્યો હતો.
એટલે ઊંઘ નથી, મજા તો નથી આવતી હજી, પણ હવે શું થાય હાથમમાં આવે પછી ખબર પડે.
હાથમ માથે જાય કે ના જાય કોઈને ખબર.
કહેતો હતો પણ બહુ મજા નથી આવતી. પણ અમે કઠણ થઈ ગયા, હાથમ સુધી તો રે જ આવી જાય તો સારું હે.
હાથમ સુધી હવે નક્કી નથી થતું બાપુ, હાથમ પછી જાહે.
ના હાથમ નહીં, હવે હાથમમાંથી આવે ને પછી જોવાનું રહી શું કરે.
હાથમ, હા, હાથમ સુધી તો રહે, હવે હાથમ પછી શું થાય?
બાકી તબિયત ને એ તો આવે રેડી છે, તબિયતનો કંઈ વાંધો નથી, એ થઈ ગઈ રેડી. હવે એને ફાવી જાય તો સારું હે. બાકી તો હાથમમાંથી આવે ને પછી ખબર પડે. હવે મળવાની લગભગ વચમાં તારીખ નહીં આવે, ડાયરેક્ટ હાથમને રજા પડીએ ને ત્યાં તેડવા જવાનું થાય. આપણે બાકી ખેતીકામમાં નેત થઈ ગયો હે, હાથિયા લઈ ગયું હે ધારીમાં, દવા છટાઈ ગઈ છે અહીંયા. હવે વરાપ થાય ને તો હાથી આંકવાનું હે ભાદરે ને નવા પડામાં. બાકી જરૂર હોય અહીંયા કોઈ દવા એવું કરવાનું છે. બાકી કામમાં થોડીક નિરાત થઈ ગઈ, નેત થઈ ગયો. શું હશે વરસાદ જે વરાપ દે તો ને. હાલો હવે આ સાથે બેન આપણે આજનો વિડીયો અહીંયા
પૂરો કરી. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. આપણે રોજ એમ કઈ પણ કોઈ સબસ્ક્રાઈબ કરી અરે
ઘરે ઘરે સબસ્ક્રાઈબ તો કરે ને રોગા એટલે ભલે પૂરી ગયા સબસ્ક્રાઈબ કરતા હતા.
કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.